સુરતના જ્ઞાનગંગા વિદ્યાલય વિદ્યાર્થીઓને સીગલ પક્ષીઓ નિહાળવા માટે લઈ જવામાં આવ્યા હતા અને સાઇબેરિયા ઠંડા પ્રદેશમાંથી ઠંડીની રક્ષણ મેળવવા માટે ભારત જેવા ગરમ આબોહવા ધરાવતા દેશની અંદર આ પક્ષીઓ શિયાળામાં સ્થળાંતર કરે છે. સુરતમાં જ્ઞાનગંગા વિદ્યાલય વિદ્યાર્થીઓને સીગલ પક્ષીઓ નિહાળવા માટે લઈ જવામાં આવ્યા હતા. સાઇબેરિયામાં ઠંડા પ્રદેશમાંથી ઠંડીની રક્ષણ મેળવવામાં આવે અને ભારત જેવા ગરમ આબોહવા ધરાવતા દેશની અંદર આ પક્ષીઓ શિયાળામાં સ્થળાંતર કરે અને પાંચ હજાર કિલોમીટરથી પણ વધારે અંતર કાપીને આ પક્ષીઓ સુરતમાં લાખોની સંખ્યામાં આવે છે. સુરતમાં કોઝવે ખાતે સીગલ પક્ષીઓ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળે છે. શાળાના વિદ્યાર્થીઓને કોઝવે ખાતે લઈ જઈ સીગલ પક્ષી વિશે, તેનું સ્થળાંતર વિશે માહિતી આપવામાં આવી. વિદ્યાર્થીઓને પ્રકૃતિ, પર્યાવરણ અને જીવસૃષ્ટિ સાથે જોડવા માટે એક પ્રયાસ કરવામાં આવ્યો છે.
નવનીત ગોપાણી જ્ઞાનગંગા વિદ્યાલયના સંચાલક તરીકે કાર્ય કરું છું.
સાહેબ, આજે બાળકોને, વિદ્યાર્થીઓને કોઝવે ખાતે લઈને આવ્યા, શું કહેશો?
ખાસ કરીને શિયાળાની ઠંડી ઋતુમાં ઠંડા પ્રદેશોમાં જ્યાં બરફના ખૂબ ચાદર છવાઈ જાય ને એવું કહેવાય બરફનું રણ બની જતું હોય છે, એવા સંજોગોની અંદર પક્ષીઓ ઠંડા પ્રદેશ તરફથી ગર્મ પ્રદેશ તરફ ઠંડીથી રક્ષણ મેળવવા માટે પ્રયાણ કરતા હોય છે, સ્થળાંતર કરતા હોય છે. સીગલ પક્ષી જે ઠંડા પ્રદેશના પક્ષીઓ છે, ઠંડીથી રક્ષણ મેળવવા માટે ગરમ પ્રદેશની શોધમાં આપણા ખાસ કરીને ભારત દેશની અંદર ખૂબ લાખોની સંખ્યામાં આવતા હોય છે. પાંચ હજારથી પણ વધારે કિલોમીટર જેટલું અંતર સાઇબિરિયાના બરફની ચાદર જેવા વિસ્તારની અંદર કહી શકાય ત્યાંથી આ સીગલ પક્ષીઓ સ્થળાંતર કરીને ખાસ કરીને surat જે કહેવાય તાપી મૈયાના કિનારે વસેલું છે, ખૂબ બધું પાણી અને અનુકૂળ વાતાવરણ સર્જાય છે અને મોજીલી જનતા સુરતની આ પક્ષીઓના આગમન માટે, એના સ્વાગત માટે હરહંમેશ શિયાળામાં તૈયાર હોય છે. આ પક્ષીઓ સ્થળાંતર કેવી રીતે કરે છે અને શા માટે કરે છે, આ બધાની સમજ આજે આ વિદ્યાર્થીઓને આપવામાં આવી અને પર્યાવરણની સાથે વિદ્યાર્થીનો સેતુ જોડાયેલો રહે, પ્રકૃતિની સાથે વિદ્યાર્થીઓનો સેતુ જળવાયેલો રહે, જોડાયેલો રહે, એના એક ભાગરૂપે આજે જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડના વિદ્યાર્થીઓ હિન્દી મીડિયમ, ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓને આજે અહીં મુલાકાત કરાવવામાં આવી હતી.